ફરીએકવાર દાદાની સરકારે જમીન માફિયાઓને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુજરાતમાં કોઈનું પણ દબાણ નહીં ચાલે. આ ઘટના છે અમદાવાદના કુબડથલ ગામની, જ્યાં એક બિલ્ડરે ગૌચરની જમીન પર દબાણ કર્યું. ન માત્ર દબાણ કર્યું પણ દાદાગીરી પણ કરી, જેનાથી કંટાળી ગામના જ જીગર પટેલ નામના વ્યક્તિએ સરકારના દ્વાર ખખડાવ્યા. મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવતા સ્વાગત કાર્યક્રમમાં દબાણ અંગે રજૂઆત કરી, જેમાં બિલ્ડરે ગૌચરની જમીન પર રોડ બનાવ્યાની અને નર્મદા કેનાલને ઢાંકી રોડ બનાવી દીધાની ફરિયાદ કરવામાં આવી, જેથી મુખ્યમંત્રી દ્વારા કલેક્ટરને સમગ્ર બાબતે તપાસ કરવા આદેશ આપ્યા. હવે કલેક્ટર દ્વારા જમીનનો સર્વે કરવામાં આવશે અને ખરેખર કેટલી જમીન પર પ્લોટિંગ કર્યું છે તેની તપાસ કરવામાં આવશે, જે પછી આ દબાણ પર બુલડોઝર ફેરવી ગૌચરની જમીન ખુલ્લી કરવામાં પણ આવી શકે છે.
જીગર પટેલ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે તે ફરિયાદમાં જે જમીનની વાત કરવામાં આવતી હતી કે જેના પર જે બિલ્ડર્સ છે તેમના દ્વારા જે પ્લોટિંગ કરવામાં આવ્યું છે તે જમીન પર હાલમાં આપણે ઉપસ્થિત છીએ. તમે હાલમાં દ્રશ્યો જોઈ શકતા હશો અને દ્રશ્યો ઉપરથી આપ એક અંદાજો લગાવી શકતા હશો કે કેવી રીતે આ જે પ્લોટિંગ છે તે આ જમીન પર કરવામાં આવ્યું છે. ખરેખર આ જમીન છે તે ગોચરની છે, જેના પર કોઈ પણ પ્રકારની માલિકી છે તે સરકાર સિવાય કોઈ દાખવી ના શકે, પરંતુ આ ગોચરની જમીન પર ખૂબ જ મોટા પ્રમાણમાં આ જે પ્લોટિંગ છે તે કરવામાં આવ્યું છે. વિવેકાનંદ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને વૃંદાવન ઇન્ડસ્ટ્રીયલ પાર્કના જે આ બે બોર્ડ આપ અહીંયા જોઈ શકતા હશો કે જેના મોટા ને મોટા ગેટ છે તે અહીંયા બનાવવામાં આવ્યા છે અને મોટા ને મોટા એસ્ટેડો છે તે અહીંયા પાડી દેવામાં આવ્યા છે. સવાલો ઘણા બધા અહીંયા થાય છે, કારણ કે આક્ષેપો જે પ્રમાણે કરવામાં આવ્યા છે, જે પ્રમાણે આરોપો કરવામાં આવ્યા છે. હું તમને આ કેનાલ બતાવીશ, જે કેનાલની વાત પણ જીગર પટેલ દ્વારા કરવામાં આવી હતી કે આ કેનાલ છે કે જ્યાં ગામે ગામે જે નર્મદાનું જે પાણી આવતું હોય છે, જે કેનાલમાંથી લોકો સિંચાઈ માટે જે પાણીની વપરાશ કરતા હોય છે, કુજોડથી કુબડથલ જે ડિસ્ટ્રીબ્યુટરી આ કેનાલ છે, તમે હાલમાં તેના દ્રશ્યો જોઈ શકો છો કે તે પાણીનું એક ટીપું પણ જોવા નથી મળી રહ્યું. એટલે આપ આ દ્રશ્યો જોઈને ગંભીરતા કરી શકતા હશો કે કેવી રીતે આ સમગ્ર જે વિષય છે કેટલો ગંભીર છે અને સાથે જ તે જે પ્રમાણેના આક્ષેપો કરવામાં આવ્યા છે, જે આરોપો કરવામાં આવ્યા છે કે આ કેનાલ છે તેને અહીં રોકી દેવામાં આવી છે અને ત્યારબાદ આવી રીતે ફ્લોરિંગ છે અને પ્લોટિંગ છે તે કરી દેવામાં આવ્યું છે. ખૂબ જ મોટા પ્રમાણમાં 42 વીઘાથી પણ વધારે પ્લોટિંગ છે તે અહીંયા કરી દેવામાં આવ્યું છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. જીગર પટેલ દ્વારા આ આક્ષેપો છે કરવામાં આવ્યા છે. સાથે જ તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે તેમનો પોતાનો જે રસ્તો હતો તેમના મકાન સુધી પહોંચવાનો, તે રસ્તો પણ ક્યાંક ને ક્યાંક છે બ્લોક કરી દેવામાં આવ્યો છે.
સવાલ અહીં એ થાય છે કે કયા બિલ્ડરો સામે સવાલ અત્યારે ઊભા થયા છે, જેમાં બે બિલ્ડરોના નામ અત્યારે સામે આવ્યા છે, હિંમત ધનજી કોઠિયા અને ભૂપત ભલાલા. આ બિલ્ડરો સામે કાર્યવાહીની માંગ છે તે જીગર પટેલ દ્વારા કરવામાં આવી છે. કેનાલ અને ગોચરની જમીનમાં જે દબાણ કર્યું છે, જે પુલ બાંધ્યો છે તે કોઈપણ જાતની પરમિશન નથી. જૂના નકશામાં પણ અહીં ગોચરની જમીન બતાવવામાં આવી છે, પરંતુ નવા નકશામાં આ જે ગોચરની જમીનનો જે વિસ્તાર હતો તે જ ગાયબ કરી દેવામાં આવ્યો છે. રાજ્યની કરોડોની સંપત્તિનું નુકસાન જે ક્યાંક ને ક્યાંક થયું હોય તેવી રજૂઆત છે તે જીગર પટેલ દ્વારા મુખ્યમંત્રીને કરવામાં આવી છે. ત્યારે મુખ્યમંત્રી દ્વારા કલેક્ટરને આદેશ આપવામાં આવ્યા છે અને હવે આ જમીનનો સમગ્ર જે વિસ્તાર છે, સમગ્ર જે વિષય છે તેના પર કલેક્ટર દ્વારા ધ્યાન આપવામાં આવશે. કઈ રીતે આ બાંધકામ કરવામાં આવ્યું, કોની પરમિશનથી આ બાંધકામ કરવામાં આવ્યું, સમગ્ર બાબતનો હવે જે ફેસલો છે તે કલેક્ટર દ્વારા સમગ્ર વિષયનું વિશ્લેષણ કરીને ત્યારબાદ કરવામાં આવશે. કેમેરામેન હિતેશ સુથાર સાથે મિહિર સોલંકી, NewsCapital, Ahmedabad. કુબડથલ ગામમાં એક એવી સમસ્યા સામે આવી છે, એક એવો વિવાદ સામે આવ્યો છે, એક જમીન હડપવાની એક બાબત સામે આવી છે કે જેમાં ફરિયાદ છે તે મુખ્યમંત્રીને કરવામાં આવી છે. ત્યારે ખરેખર આ જમીનનો શું વિવાદ છે, જમીન કોણે લઈ લીધી છે, ગેરકાયદેસર રીતે કોણે આ વેચી છે, આ સમગ્ર જે આક્ષેપો છે કોના દ્વારા કરવામાં આવી રહ્યા છે તે આપણી સાથે હાલમાં જીગરભાઈ ઉપસ્થિત છે. તેમની પાસેથી માહિતી મેળવશું કે ખરેખર ફરિયાદ તેમણે શું કરી છે અને આખો આ મામલો શું છે. જીગરભાઈ, પહેલાં તો એ જાણીશ કે આપે જે ફરિયાદ કરી એ સેના ઉપર મુદ્દો શું છે અને શા કારણે આ ફરિયાદ કરવી પડી?
ગોચરની જમીનનો વાણિજ્ય હેતુ માટે ઉપયોગ થયો છે. નર્મદા કેનાલ ઉપર ગેરકાયદેસર 22 મીટર જેટલો બ્રિજ બનાવી દીધેલો છે વગર મંજૂરીએ અને પાણીને અવરોધ ઊભો કરેલો છે, જેથી આગળ ખેડૂતોને પાણી પહોંચતું નથી અને મૂળ જે ગ્રામ્ય માર્ગ હતો એને બંધ કરી દીધો છે. એટલે એને નગર નિયોજકને, ડીઆઈએલઆર શ્રી સાહેબને, પંચાયતને બધાને ગેરમાર્ગે દોરી અને ગામની ગોચરની જમીન નો પ્રયોગ રોડ બનાવવા માટે અને એના પ્લોટિંગ કરી અને ગેરકાયદેસર વેચી નાખેલા છે. એટલે એણે પેપર બી ખોટા ઘણા બનાવ્યા હશે, એમને એમ તો નહીં થયું હોય આ આટલું બધું. પણ કેનાલ ઉપર નાળું બી ગેરકાયદેસર બનાવ્યું છે અને બ્રિજ બનાવી અને પાણીને અવરોધ ઊભો કરેલો છે, જે એને 100 મીટરથી ડાઉન સ્ટ્રીમની અંદર ઓલરેડી કાયદેસરનું નાળું છે જ. મૂળભૂત જમીન માલિકોને, ખેડૂતોને કે જે હાલ અત્યારે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગવાળાને, એ બધાને જવાનો માર્ગ છે. તો પણ એણે એવું કરવા પાછળનો ઉદ્દેશ શું કે આગળ બીજી ગોચરની જમીન જે કંઈ બી છે એ બધી હડપી અને પ્લોટિંગ કરીને વેચી નાખે.
મેં સૌથી પહેલાં વિરોધ 2018માં કર્યો હતો, પણ મને એ વખતે એમ કહ્યું કે, અને થોડું દબાણ બી કર્યું એણે, થોડી દાદાગીરીને એવું કર્યું. એટલે આપણે શું એક સામાન્ય ખેડૂત તરીકે ભાઈ ચલો હશે, આપણે શું કરી શકીએ, પંચાયતને જ મેં જાણ કરી હતી, બરાબર. પણ કોઈ વિરોધ ના કરે અને મને કહે તમારો રસ્તો તો ખુલ્લો છે ને, તમને શું વાંધો છે. એટલે આપણે કશું એ વખતે એટલી બધી ગંભીરતાથી લીધું નહીં. પણ જ્યારે મારો રસ્તો બંધ કરી દીધો એવું મને એણે 2019માં ગેરકાયદેસર રીતે નાળિયા માર્ગની અંદર કોમન પ્લોટ અને માર્ગ જ નથી એવું હેરાફેરી કરીને બતાવી દીધું. આરટીઆઈમાં મને પેપર ના મળે એના માટે એણે વિરોધ કર્યો અને પછી મને માર્યો. મેં જ્યારે નાળાનો, જ્યારે એણે ગેરકાયદેસર નાળું કર્યું હતું એનો જ્યારે મેં અરજી આપી ત્યારે મને મારા પહેલાં તો ઘરમાં આવીને ધમકી આપી, હું હતો નહીં ત્યારે, મારા મધરનો ફોન ઝૂંટવી લઈને, અને પછી એક મહિના પછી મને નાળિયા માર્ગ મારો બંધ કરી દઈ, મોટા મોટા રોડા નાખીને તેના ખાડા કરી દીધા અને પછી ત્યાં આગળ મને રોડ ઉપર જ ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી હતી. લગભગ 30-35 જેટલા ફટકા માર્યા હતા મને. અને પછી પોલીસમાં મેં ફરિયાદ લખાઈ ત્યાંથી, તો ત્યાં બી એણે મેડિકલ સર્ટિફિકેટ ખોટા આપી અને જામીન લઈ લીધા એવું જાણવા મળ્યું છે. અને આ વિષયનું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને ધ્યાને મેં જ્યારે રજૂઆત કરી ત્યારે ધ્યાન આવ્યું, ત્યારે એમણે સંજ્ઞાન લીધી અને જે તે કાર્યક્ષેત્રના અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા માટેના આદેશ કર્યા સાહેબે. નગર નિયોજકે આની અંદર ભૂમિકા ભજવી છે, એમનો તાંત્રિક અભિપ્રાય ખોટો છે, જેને બદલવાની તાત્કાલિકથી જરૂર છે. અને એ માનનીય ભૂપેન્દ્રભાઈ સાહેબના આદેશથી કલેક્ટર સાહેબે સંજ્ઞાન લઈ લીધી છે અને મને 100% સરકાર ઉપર વિશ્વાસ છે સંપૂર્ણ, એ ખૂબ જ તાત્કાલિક એના એક્શન લેશે જ અને એને રદ કરશે. 30-33 વીઘા જેવી તો ગોચરની જમીન ઉપર કોન્ક્રીટ થઈ ગયું છે અને લગભગ 700 મીટર જેવું, અને કેનાલ ઉપર નાળું બની ગયું છે. એના સિવાય પાછું બીજી 30-35 વીઘા જેવું ને 12 વીઘાનો એક નંબર જ ગાયબ થઈ ગયો છે ગોચરનો. એટલે લગભગ હશે 40-42 વીઘાની અંદર પ્લોટિંગ કરી દીધેલું છે અને એનું વેચાણ કર્યું કે કેમ એ જોશે માનનીય કલેક્ટર સાહેબ શ્રી. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2002થી 2007 સુધી ગુજરાતની પ્રજા માટે અથાગ રાત દિવસ જાગીને મહેનત કરીને નર્મદાના નીર લાયા છે. એને નુકસાન પહોંચાડવાનું આ કામ કઈ રીતે સાંખી લે, આ ન થવું જોઈએ. મારી આટલી જ રજૂઆત છે કે કોઈ પણ સંજોગોમાં નર્મદાને કોઈ હાનિ ક્યારે બી ના થવી જોઈએ.
હવે માત્ર રાહ એટલી જ છે કે કેટલી જલ્દી આમાં ફેસલો લેવામાં આવે છે અને ત્યારબાદ જે કાર્યવાહી છે તે કેટલી ઝડપથી કરવામાં આવે છે કે જેના થકી જે તકલીફો પડી રહી છે તે તકલીફો વહેલી તકે દૂર થાય અને જે ફરિયાદ કરવામાં આવી છે, જે ગોચરની જમીન છે તે ફરીથી એકવાર તેમને પરત કરી દેવામાં આવે. કેમેરામેન રીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, NewsCapital, Ahmedabad.
જો કે આ સમગ્ર મામલો શું છે અને બિલ્ડરે કેવી રીતે જમીન પચાવી પાડી તે જાણવા ન્યૂઝ કેપિટલે ફરિયાદી જીગર પટેલ સાથે ખાસ વાત કરી હતી, જેમાં જીગર પટેલે કહ્યું કે ગામમાં આવેલ ગૌચરની જમીન પર અમુક બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર પ્લોટિંગ કરવામાં આવ્યું છે. આ પ્લોટિંગ અંગે અનેક જગ્યાએ રજૂઆત કરી, પરંતુ કોઈ જવાબ ન મળ્યો, જેથી આખરે મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરી. કુબડથલ ગામમાં આવેલ 780, 782, 845 અને 848 સર્વે નંબરની સરકારી પડતર જમીનની લે વેચ કરવામાં આવી છે. આ ગૌચરની જમીન અને નર્મદા નહેર પર ગેરકાયદે બાંધકામ કરીને બ્રિજ બનાવવામાં આવેલ છે. એટલું જ નહીં, પણ જ્યારે આ બાબતે રજૂઆત કરી તો બિલ્ડર દિલીપ ધનજીભાઈ કોઠિયા અને હિંમત ધનજીભાઈ કોઠિયાએ દાદાગીરી કર્યાના પણ જીગર